તો ખેડૂત મિત્રો, તારીખ અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસ, વાર શનિવાર. તો મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની હરાજીને ભાવમાં ખૂબ જ મોટો ઉછાળો જોવા મળ્યો છે. તો ચાલો જાણી લઈએ આજના બજાર ભાવો.
ત્રણસો ને વીસ રૂપિયા ભાઈ કોઈ એકવીસ એકવીસ રૂપિયા ત્રણસો એક પચીસ પચીસ છવ્વીસ ત્રણસો ને છવ્વીસ રૂપિયા સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ બોલો બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન ચોપન પંચાવન પંચાવન રૂપિયા છપ્પન છપ્પન એકાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ત્રણસો ને અડસઠ બોલો ભાઈ ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર બોતેર રૂપિયા ત્રણસો તોતેર તોતેર રૂપિયા ત્રણસો પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી એકાસી બ્યાસી પંચ્યાસી ત્રણસો પંચ્યાસી બોલો છ્યાસી છ્યાસી ત્રણસો અઠ્યાસી અઠ્યા નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાવન અઠ્ઠાણું નવ્વાણું ચારસો એક બે ત્રણ બે રૂપિયા ચારસો બે બોલો ચારસો બે ત્રણ ત્રણ રૂપિયા ચારસો ત્રણ ચાર ચાર રૂપિયા ચારસો પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા ચારસો નવ ત્રણ વાર કનુભાઈ માથુભાઈ ચારસો નવ
सेंड कर दियो बना के।
ત્રણસો ને ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ કનુભાઈ પચાસ ત્રણસો પચાસ બાવન સાઠ આગા ઉભા રહ્યો ને ભાઈ થોડા થોડા યાર.
અઠ્યાવીસ થેલા મૂકો સુપર
ત્રણસો ને એકસઠ રૂપિયા એકસઠ બોલવું ભાઈ કનુભાઈ ત્રણસો બાસઠ બાસઠ ત્રેસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર એસી બાસી પંચાસી છ્યાસી નેવાસી નેવાસી રૂપિયા ત્રણસો નેવાસી નેવું બાણું પંચાણું નવ્વાણું ચારસો બે પાંચ છ આઠ આઠ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા ચારસો તેર બોલો ચારસો ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા ચારસો અઢાર ઓગણીસ એકવીસ એકવીસ રૂપિયા ચારસો બાવીસ પચીસ પચીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા ચારસો એકત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ એકતાલીસ બેતાલીસ ચારસો ને બેતાલીસ ત્રણ વાર કેવું
સુપર છે અઠ્યાવીસ થેલા નકોર માલ સારું છે, હવે આગું છે હજી. લાવો થેલી, લાવો, ઉભા રહો, થેલી જોઈ લઈ. ટોપ છે, ગોળાઈ વાળો માલ. લાલા
પાંચ સિત્તેર પંચો એસી પંચ્યાસી નેવું પંચાણું ચારસો બે પાંચ દસ પાંચ રૂપિયા
લાવો થેલી.
છે છ છ રૂપિયા ચારસો છ બોલો અગિયાર અગિયાર રૂપિયા ચારસો અગિયાર બોલો
ઉપર માલ છે. પાંચ થેલી છે, ઉભા રહીજો ભાઈ.
ચારસો અગિયાર બાર એક તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા સત્તર અઢાર અઢાર રૂપિયા ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ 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 ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ બોલો ભાઈ કોઈને ત્રણ વાર કેવો છે.
અલે વિપુલ, હવે માલ સુપર છે. ચારસો સત્યાવીસ, ચાર સત્યાવીસ, ચારસો સત્યાવીસ.
ત્રણસો ને પંચ્યાસી રૂપિયા એક બે અઢી વાર ત્રણસો છ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું ચારસો બે પાંચ છ આઠ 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 રૂપિયા ચારસો આઠ નવ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા ચારસો તેર ચૌદ પંદર દસ અઢાર વીસ વીસ રૂપિયા વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ચારસો અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ એકાવન ચારસો બાવન બાવન રૂપિયા ત્રેપન ચોપન ચોપન પંચાવન છપ્પન. ભાઈ એને બોલવા દે ને, એને આવડે જ છે. પંચાવન હુવા છપ્પન છપ્પન રૂપિયા આવ્યું ને. ત્રણસો ને પચીસ રૂપિયા ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ભાઈ કોઈને ત્રણસો ત્રણસો રૂપિયા તો પાંચ પાંચ દસ દસ રૂપિયા ત્રણસો દસ અગિયાર બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા ત્રણસો પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર ત્રણસો બોતેર પંચોતેર ત્રણસો ને પંચોતેર છોતેર છોતેર રૂપિયા ત્રણસો સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રણસો ને બાણું બાણું રૂપિયા ત્રણ વાર શેમાં
અગિયાર. સાહેબ એક મિનિટ, સાહેબ એક મિનિટ પૂછજો. પંચોતેર. બે બે
ચાર નવ ચારસો નવ.
લો.
જલ્દી બોલ્યા રાખો, છસો રૂપિયા સિવાય નો આવ્યા માલ.
હા,
પાંચસો ને એકસઠ બાસઠ બાસઠ રૂપિયા ત્રેસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ પાંચસો ને સડસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર પાંચસો સિત્તેર આપી થઈ ગયા પાંચસો ને સિત્તેર ત્રણ વાર.
હવે હાલે છે, શરૂ રાખ. હા ભાઈ, વીસ કિલો ના છે ને સાહેબ? વાહ રાજુ વાહ.
પાંચસો સિત્તેર.